Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દેશને આઝાદ કરવામાં મુખ્ય ભાગ ભજવનાર મહાત્મા ગાંધીની આજે છોતેરમી પુણ્યતિથિ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રીસમી જાન્યુઆરીએ મહાત્મા ગાંધીની પુણ્યતિથિ ઉજવવામાં આવી રહી છે. એટલે કે દેશ અને દુનિયાને અહિંસાના માર્ગે ચલાવવાની શીખ આપનાર બાપુની આજે છોતેરમી પુણ્યતિથિ છે. આઝાદી પછી ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ નાથુરામ ગોડસેએ મહાત્મા ગાંધીની ગોળી મારીને હત્યા કરી હતી. આજનો દિવસ ઇતિહાસમાં એક કાળો અધ્યાય તરીકે પણ નોંધાયેલો છે. ગાંધીજીની હત્યા થઈ ત્યારથી ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે વડોદરા શહેર જિલ્લા કલેક્ટર કચેરીના ધારાસભ્ય હોલ ખાતે સરકારી કચ કર્મચારીઓ અને જિલ્લા કલેક્ટર એબી ગોર સાહેબે બે મિનિટનું મૌન પાળી ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે શહીદ દિન નિમિત્તે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ મૌન પાળી અને પૂજ્ય બાપુની શ્રદ્ધાંજલિ આપી છે અને આપણા દેશને આગળ શાંતિપૂર્ણ, સમૃદ્ધ અને સુદૃઢ બનાવવા માટે સંકલ્પબદ્ધ બધા થયા છે. જય હિન્દ.